ગુમ થયેલા મોબાઈલ અને સોનાના દાગીના અંજાર પોલીસ દ્વારા “તેરા તુજકો અર્પણ” કાર્યક્રમ દ્વારા મૂળ માલિકોને પરત સુપ્રત કર્યા. કચ્છ જિલ્લાના અંજારમાં પોલીસ પ્રજાની મિત્ર છે એ સૂત્રને સાર્થક કરતી ઘટના સામે આવી છે. સુરક્ષા સાથે સેવા અને જવાબદારી નિભાવતી અંજાર પોલીસે માનવતાભર્યું કાર્ય કરીને ગુમ થયેલા મોબાઈલ અને ગુના કામે રિકવર કરાયેલા સોનાના દાગીના તેમના મૂળ માલિકોને પરત આપ્યા છે. ગુજરાત પોલીસના “તેરા તુજકો અર્પણ” અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ અંજાર પોલીસ સ્ટેશન ખાતે યોજાયો હતો. પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસ, પ્રજા વચ્ચે વિશ્વાસ અને સમન્વય મજબૂત રહે તે માટે આ અભિયાન હાથ ધરાયો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. ગોહિલના માર્ગદર્શન હેઠળ અંજાર પોલીસ સ્ટાફે ગુમ થયેલા મોબાઈલ ફોન શોધવા માટે સીડીઆર એનાલિસિસ તથા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને તપાસ હાથ ધરી હતી. જેના પરિણામે કુલ 20 મોબાઈલ ફોન, અંદાજે 4.20 લાખની કિંમતના, સફળતાપૂર્વક ટ્રેસ કરી મૂળ માલિકોને પરત અપાયા હતા. તે સિવાય વર્ષ 2016માં નોંધાયેલા ગુનામાં ફરિયાદી પાસેથી છીન ઝડપ દરમિયાન ચોરાયેલા 12 ગ્રામના સોનાના ચેન, કિંમત આશરે 1.22 લાખ પણ અંજાર પોલીસે આરોપી પાસેથી રિકવર કરી કોર્ટના આદેશ મુજબ મૂળ માલિકને પરત આપ્યા હતા. અંજાર પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. ગોહિલના હસ્તે અરજદારશ્રીઓને મોબાઈલ તથા દાગીના સુપ્રત કરવામાં આવ્યા હતા. આ કામગીરીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.એસ. ચુડાસમા, વાય.પી. ગોહિલ તથા સમગ્ર અંજાર પોલીસ સ્ટાફ સાથે રહ્યો હતો. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
बहुत बहुत धन्यवाद। और 9 साल तक आपने इतनी की, इतनी गुंडा जो भी कुछ किया, तो बहुत बहुत आभारी हूँ आपका। कुछ ऊपर वाले ने आपको भेजा होगा। बहुत बहुत धन्यवाद सर।
और चेन ये इस समय की है जो अपने चोराई थी वो कितना साल, 2016 में चोरी हुआ था ना?
नहीं, 7 मई 2016।
वही चेन है वो? और कितनी कीमत थी इसकी?
मैंने तो बहुत, मैं नौकरी करती थी नीमा बहन के 1100 थोड़े थोड़े करके उधार में ली थी।
अच्छा, थोड़ा थोड़ा इकट्ठा करके चेन लिया था।
हाँ, नीमा बहन की नौकरी करी मैं 25 साल, वहीं रहती थी।
अभी तो उसकी कीमत 1.5 लाख हो गई।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.